તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તમે પણ બધા મજામાં છો ને અમે મજામાં છીએ. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં અને ગુડ મોર્નિંગ. તો જો સવાર સવારમાં આપણે બ્લોગ શરૂ કરી દીધો છે અને નાવા ધોવાનું બધું તો તમને અમારું તે રોજ લાગતું હશે કે બધું બાકી જ છે. આપણે કામ પહેલાં કરી નાખ્યું છે અને આજે છે સરદુબેનને રજા. તો જો સરદુબેન અહીંયા વિડીયો કોલમાં વાત કરે છે.
હાય બધાને જય માતાજી, કેમ છો બધા મજામાં? હાલો બધા ગાંઠિયા ખાવા હોય તો હવાર હવારમાં નાસ્તો કરવા.
અને વિશુભાઈ જો બેહી ગયા છે. જો
એન કાકા વિડીયો કોલમાં વાત કરે.
જો વિડીયો કોલ શરૂ છે તો વિડીયો કોલમાં વાત શરૂ છે. અને નાસ્તામાં જો અમે વણેલા ગાંઠિયા, કાચા પપૈયાનો સંભારો, મરચાં અને સરસ મજાની ચટણી. કાની સરદુબેન?
બહુ મજા આવે.
સરદુબેનને આ ગાંઠિયા બહુ ભાવે તો આજે પપ્પા પાસે મંગાવી લીધા. તો ચાલો તમારે બધાને ગાંઠિયા ખાવા હોય તો ઉઈ આવો, પછી કહેતા.
તો જો અહીંયા બે ભૂત છે.
ભાઈ અમારે પોલ ખોલ નાખી. તો તમને બીજું પણ ભૂત બતાવું. બીજું ભૂત અહીંયા ચોકડીમાં બેઠું છે. જો મોઢું નથી દેખાતું ભૂત હો. બીજું ભૂત. લગ્નની તૈયારી હાલે છે. કોના કોના ઘરે આવું થાય છે કહેજો કે લગ્ન પહેલા અગાઉ તૈયારી હાલવા મળતી હોય તો સારું. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આ તો આર્યનભાઈ અમારે પોલ ખોલે એમ જ બહાર. હેલો મિત્રો, જો આપણે થઈ ગયા છીએ રેડી. હમણે તો ભૂત બન્યા હતા પણ ભૂતમાંથી હતા રેડી બેડી થઈ ગયા છીએ અને બધા રેડી થઈ ગયા છે. બધા જો ફ્રી થઈને બેસી ગયા છીએ. તો ચાલો બતાવી, તમે એક ખાલી કમેન્ટ કરજો કે આપણા ચહેરામાં કઈ ફેર પડ્યો કે એવો ને એવો જ છે. કમેન્ટ જરૂર કરજો. ચાલો હવે સરદુબેનનો બતાવી દેવી, પણ ફ્રેશ થઈને આવી ગયા છે. જો
હાય.
આમાં કઈ તમને કલર બદલાણો હોય તો કમેન્ટ કરજો. જો સરદુબેન સરસ મજાના નાઈ ધોઈને બે છે ને જો બે ગયા છે ફોન લઈને હાથમાં. કને
હમ.
અને અહીંયા આર્યનભાઈ પણ બેઠા છે. અને જો આર્યનભાઈ આર્મીના કપડાં પહેરીને બે ગયા. શું કે ટ્રેનિંગમાં જવાનું છે?
ના ના, નાઈટ ડ્રેસ.
અને અહીંયા અમારા વિશુભાઈ પણ રેડી થઈ ગયા છે. જો ગયા છે. જો આમ જો તો વિશુ રેડી થઈ ગયો છો? ઊભો થઈને દેખાડ તો રેડી થઈને તો ખબર પડે ને કેવા કપડાં પહેર્યા છે.
એમ હાલે.
જો એની એક્શન એમ તો થાય છે હો મારા વિશુ, ડગ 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 ડગ.
જોજો, આ સરસ મજાના વિશુભાઈ રેડી થયા છે. જો અને વિશુભાઈ ને ઓલમોસ્ટ જો કામ તો આપણે કીધું તો બધું થઈ ગયું છે. અમને નાસ્તો કર્યો તો ભૂખ લાગી છે, એમ ભૂખ લાગી નથી એટલે ભૂખ લાગી છે નહીં, ભૂખ લાગશે મોડી એટલે મોડા ખાશું. કેમ કે હમણાં 11 વાગે નાસ્તો કર્યો હતો. અને તડકો તો જો આપણે બહાર ન નીકળીએ તો તડકો વધારે લાગે. તો જો આજ તો આપણે કેટલા બધા અને સદુબેનને રજા ને એટલે આપણે એક ધાણા જ કાઢી. જો બધી દોરીઓ ભરી દીધી કપડાની. જો ચાર છે ને ચારે ચાર જો આમ ઓછાડ બોછાડ બધું ધોવાય ને કોરિયન બોરિયન તડકો વધતો જ જાય છે. ને આપણે જો પાન થઈ ગયા છે મોટા, લગ્ન ગાળો પતે એટલે કરી નાખ્યું આનો કોણ. તમે બધી ખાવા હોય તો બી આવજો. ભાઈ તમારું બી ના આર્યન તુજે. તો હેલો મિત્રો, આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં છે રીંગણાનું શાક, નો મમ્મી અને રોટલી ને આમાં છે છાશ. આજે આપણે જાજુ કાંઈ વસ્તુ નહીં બેઠા, કેમ કે ભૂખ જ નથી થઈ. તો વિશુભાઈ હારવાર ખાઈને એટલે બે ગયા છે જમવા. થોડુંક જમી લેવી. અને આ સરદુ માસી ને આર્યન ગયા છે બાના ઘરે, કદાચ જમી નહીં આવે. સારું, આપણે તો જમી લેવી. તો હેલો મિત્રો, જો આપણે જમી કાઢી લીધું છે, ફ્રી થઈ ગયા છીએ અને આપણે બેસી ગયા છીએ સદુબેનને મહેંદી પાડવા. સદુબેનને મહેંદી પાડી દેવી કારણ સદુબેન?
પડાવી દે તો આવજો.
તો ચાલો આપણે મહેંદી શરૂ કરવી છે.
મારા મમ્મીને બહુ મસ્ત આવડે.
જો કોણ કોણ લઈને બે ગયા છીએ અને આર્યનભાઈ જો કંઈક હાથીને એવું બનાવરાયું સાથમાં. જો
અને મારો હે.
નારાયણભાઈ બે ગયા તડકે સાયકલ લઈને. હાલો મહેંદી પાડી દઈ, આખી પડાઈ જાય ને પછી બતાવશું તમને કેવી પડે. તો ચાલો ફાઇનલી આપણે સદુબેનને એક હાથમાં મહેંદી પાડી દીધી છે. તમે જો સદુબેન આમ કર, જો કેવી પાડીશ કમેન્ટ કરજો. હવે તાનું રિઝલ્ટ હુકાય પછી ખબર પડે કા.
થાકી.
સદુબેન થાકી ગયા, એક જ થાકી ગઈ છે ને.
મન બહુ
હાલો જોઈશ બીજા હાથમાં પાડી છે કે નથી પાડતા. તો હેલો મિત્રો, જો આપણે શ્રદ્ધાબેનને મહેંદી પાડતા હતા, પછી કાંઈ આગળ બ્લોગ શૂટ નતો કર્યો, કેમ કે થાકી ગયા હતા. અને થોડીક વાર થઈને મમ્મી આવ્યા, પછી હું ને મમ્મી બે બજારમાં ગયા. બજારમાં ગયા ને આવ્યા ને તો 7 વાગી ગયા હતા. તો સદુબેને રસોઈ બનાવીને રાખી લીધી હતી ઓલરેડી. મોડું થતું હતું, બહાર જવાનું હતું, એટલે જમી કાઢીને ફ્રેશ પણ થઈ ગયા છે. જો સાડીમાં હોત આવી ગયા ડ્રેસમાંથી અને હવે જ આવીશું આપણે બહાર. તો આજ સાથે આજનો વિડીયો પૂરો કરીશું. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે આપણે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી, મને જય ચાવનમાં. ટાટા.